એટલે પુરુષોત્તમ બાપુ એક વાણી, બાપુ જે જેટલા જેટલા મહાપુરુષો છે ને એ તમે વિચાર કરો કે આજે આપણે બધાને યાદ કરી છે, એના માતા પિતાના સંસ્કાર કેવા છે, કેટલા મા બાપે બાપુ એના સંસ્કાર કેવા આપ્યા છે કે આજે આ આખી દુનિયા એના ગાણા ગાય છે. અમારે અહીંયા કઈ કોથળા નથી આવતા. આ હરિચંદ્રની વાત કરી કે સગાળશાની ગમે એની વાત કરી તો એની પેઢીઓના અમારે અહીંયા કોથળા નથી આવતા. એના મા બાપે બાપુ કેવા સંસ્કારનું સિંચન કર્યું છે, આજે દુનિયા એના ગાણા ગાય છે. એટલા માટે પુરુષોત્તમ બાપુ એની વાણીમાં એની માની વાત કરે છે કે મારી મા તો મારી મા છે ભાઈ. અને બાપુ માનું જો જતન કરતા તમને આવડી જાય તો જિંદગીમાં સતયુગનો બાપ છે આ સમય રહ્યો ને. બાકી તો બધા વાર્તા એવું કરે છે. ઘણા કે સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન કે સોનાના સિંહાસન ઉપર બેઠા છે ને ઇન્દ્રની અપસરાયું નાચે છે ને અહીંયા ફુવારા છે ને તો અહીંયા કોઈક જી આવ્યું હોય તો કોને મારે પગ ઝાલવા? જી આવ્યું કોઈ? આમ જ હાલે તારે બધું ડીંગો ડીંગ જ તે. આ નથી લાગતું સ્વર્ગ જેવું નથી લાગતું? આ લગ્ન થયા તે દી આવા માંડવા નથી નાખ્યા. લ્યો આદર 10 ઇંચ પડે તો આમાં જ્યાં ખબર પડે એવું છે. ઓલા તો ઘર એવા હતા, વરસાદ થાય તો આખા ઘરના બકડિયા લઈને રખડતા હોય, દંદુડિયું જ થતી હોય, એટલે હું ઉચારે. લ્યો આ સ્વર્ગનો બાપ નથી, સ્વર્ગ કરતા સોહામણું નથી. આ કેટલા માણા બેઠા નિરાયતે, કદાચ 25 ઇંચ વરસાદ પડે તો આ કઈ ફેર પડે એવું છે? આટલી ખુરશીઓ ને આટલા સોફા, અરે બાપુ સારું ગોદડું નથી જડ્યું તોય હજી રોવે જ છે બધા, અમારે બે કઈ નથી કઈ નથી. ઓલા માગણ આવે ને કે એ બાપા કંઈક દો, એ બાપા કંઈક, કે આગળ જા આગળ, આટલું આપ્યું તો એમ જ કરે, આગળ જા આગળ. હવે આગળ ઠેઠ સુધી તારા જેવા જ છે, દેને બટકું રોટલો દેને નહીં મરી જા. બધા આ જ વાત છે. તેથી કાંઈ નહોતું ને બાપુ, આપણા માવતર બાપુ અડધો રોટલો હોય ને તો એમાંથી અડધો આપતા હતા. હવે અત્યારે મૂક્યાનો માર્ગ નથી, ત્યાં ડેલીઓ આડી કરે, દવાખાને દેવા જવું પડશે. ઓલો તો હિસાબ કરી જ નાખશે, એમાં કઈ હાલવાનું નથી રામ. એ બધું રેડી કમ્પ્લીટ જ રાખે છે. મેં તો કઈ જે કંઈક મોકે વાપરો, કંઈક સમયે વાપરો, જ્યાં ત્યાં નહીં પણ વ્યવસ્થિત જગ્યાએ કંઈક વાપરો તો દવાખાના ઓછા આવશે. પૈસા જ્યાં વધુ છે ને ત્યાં જ્યાં પૈસા વધારે આવે ને એને પૈસા હારે જ રોગ આવે, લખવું એટલે લખી લીધું. જ્યાં સુધી તમારા પાસે પૈસા ન હોય ને ત્યાં સુધી તમે ગમે એવા લઠ્ઠા લ્યો ને તો કંઈ થાય જ નહીં. કરોડપતિ છે ને એવડે 8 દી ને 8 દી બીપી મપાવે લ્યો, અને દવાખાને જાય ને તો એ ડોક્ટર એક જ વાત કરે, દાળ ભાત સિવાય કાંઈ ખાતું જ મર્યો. હવે શું પૈસાને શું કરવા? અને આ ઝૂંપડામાં રહ્યો, તમે જુઓ, માગીને ખાય, આખી દુનિયામાંથી માગીને રોટલા લાવે, ગટરોમાંથી પાણી પીવે, કોઈ દી થાય શકે? ઘણા પાછા શું કે એ કે અત્યારે આ બધો ખોરાક એવા થઈ ગયા ને આમ એવું થઈ ગયું, ત્યાં એ ઝૂંપડામાં રહે એની શું દુકાનો નોખી છે? આપણે લેવી અહીંયાથી જ લે છે, એવડે દવાવાળું નથી ખાતા. પણ આ તમને પૈસાનો પાવર આવ્યો ને એટલે આ બધું વિજ્ઞાન ઘરમાં ભરાયું. આ બધું વિજ્ઞાન છે ને એ બધા રોગના ઘર છે. હું એવું નથી કહેતો કે તમે બધું વેચી નાખ્યું, પણ વિજ્ઞાન આવ્યું ને એની હારે જ રોગ આવ્યો છે. આ ઝૂંપડામાં તમે જો, ફ્રીજ નથી, લાઇટ નથી, પંખા નથી, એસી નથી, કાંઈ નથી, ત્યાં કઈ રોગ જ નથી થતો. આપણને ભગવાન જીમ આપતો જાય એમ નવી નવી સુવિધાઓ કરતા જાય ત્યાં નવા નવા રોગ થતા જાય. ને કે આપણે આમ ઘડિયાળના કાંટે ખાઈએ છીએ ને ઘડિયાળના કાંટે હુઈએ છીએ ને ઘડિયાળના કાંટે ચા પીને ઘડિયાળના કાંટે જાગી, એટલે આટલું બધું તમે થેરિકલ જીવો છો તોય હું કામ માદા પડો? આ ઝૂંપડામાં રહીને એ તમે જુઓ, ટીકડી નથી લેવી પડતી, ટીકડી. પણ ભગવાનને ખબર છે કે આની પાસે 2.5 રૂપિયા રિપોર્ટના હોવા જોઈએ ને, બિચારાને ટીકડી ક્યાંથી લેવી પડે? ઓલું ડેન્ગ્યુ થયું, પેલું ડેન્ગ્યુ આવ્યું હતું ને ડેન્ગ્યુ, તો તમે જુઓ ને તો આમ હારામાં હારો બંગલો હોય ને બારીઓ ને બારણા પેક હોય ને માલપા મસરદાનીઓ હોય ને બધું હોય ને, તોય મસર અહીંયા જઈને કરડી જતા. બોલો, ત્યાં ઝૂંપડામાં કાંઈ બારણા બારણા કઈ હોય જ નહીં, મસર એને નહીં ભાળતા હોય. આ નજર સામેની વાત છે ને બાપુ, એ કંઈક ડેન્ગ્યુ મસર જ આવતું હતું ને કે કરડે એટલે કે આને ડેન્ગ્યુ થાય, ત્યાં બંગલામાં એ ઠેઠ પહોંચી જાય તો ઓલા ઝૂંપડામાં ન કરડી શકે. પછી એને ખબર છે ઓલાને અહીંયા જાય એ આ દુનિયાના કાળા ધોળા કરીને હૂતો છે, ઓલા બિચારા કાળી મજૂરી કરીને હૂતા છે, આમને કરડે આમને. આ કોરોનામાં બાપુ હારા હારાનો જ વારો લીધો છે, બહુ નાના માણસ નથી મર્યા બહુ. હા, એ દયાળુ છે, એને બધી ખબર છે આપણે શું કરીએ છીએ ને બધી ખબર છે. આમાં પ્રેમથી જેને વાપર્યું છે ને એ એને ખબર છે. અને આવું કરતા હોય ને એમાં કંઈક અમુક નડે તે આવા આવા બધા કામમાં કંઈ બધાયનો સાથ સહકાર આપે, એક બે તો નડે એવા હોય. આ અમે ગમે આ પ્રોગ્રામમાં જઈએ તો બધા કે અમને સાંભળવા ન બેઠા હોય, એક બે તો અમારી ભૂલ ક્યાં આવે છે ગોતવા હાટું બેઠા હોય. પણ હવે જે હોય, પણ માનો એક પુરુષોત્તમ બાપુ એક વાણીમાં એવું કહે છે કે મારી મા તો મારી મા છે ભાઈ, માના ઋણમાંથી હું તમે નીકળી ન શકીએ, એટલા માટે મા તો મા છે ભાઈ. અને મેં કીધું એમ બાપુ જો એ મા, મેં કીધું ને બાપુ દીકરી એવી સંસ્કારી હોય તોની વાત છે, બાકી તો પ્રસંગો બધાને ખબર છે. અમુક અમુક જે મા બાપના ઇજ્જત ઉપર ને એની કાળજા માથે બાપુ પગ મૂકીને દીકરીઓ ન કરવાના પગલાં ભરે છે ને, એ દીકરીઓ માટે વાત જ નથી રાખ કે મા બાપ બાપુ જીવીએ ન હકે ને મરીએ ન હકે, કોઈ સાથી કાઢીને હાલી ન હકે, એવી દીકરીઓ છે આ દુનિયામાં. બધાને ખબર છે. આ તો હું મારો ટાઈમ કાઢું છું, બાકી તમને નથી ખબર, બધાય જાણે છે. પણ બાપુ બધાને બંગલાની ગાડીઓ ન હોય, ભાગ હોય ને એ જ સાચી વાત છે. આપણા માતા પિતા જે કરે ને એ બાપુ આપણા માટે વ્યાજબી જ હોય. બીજી વાત કે કાંઈ પણ બાપુ સુખ દુઃખનું વાદળું ચડે ને તેથી બાપડા માવતરના ડેલા ઉઘાડા હશે ને તો તમે બાપુ કંઈક વાત કરી શકશો.
બાકી બધા ડેલા બંધ કરીને જાયશો ને તેથી બાપુ તમારું કોઈ નહીં હોય, સમજી લેજો કે તમે આ દુનિયામાંથી ગયા એમ સમજી લેજો. એટલા માટે કહું છું. એટલે પુરુષોત્તમ કહે છે, શું કહે છે? એ જી જનેતાની તોલે, જનેતાની તોલે કોઈ નાવે બીજી, લુખા લાડ લડાવે જગતમાં, જન્મ દેનારી રે એ મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. માની તોલે કોઈ નાવે બીજી, લુખા લાડ લડાવે જગતમાં, એ જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. જાઓ આયવની માં ભાઈ ઓર માન માતા, રામને રાજત જાવે, રામને રાજત જાવે. આયવની માં ભાઈ ઓર માન માતા, રામને રાજત જાવે, રામને જત જાવે. 5 વર્ષ નાઈ ધ્રુવ પ્રહલાદને 5 વર્ષ નાઈ ધ્રુવ પ્રહલાદને કડવા વેણ સાંભળાવે જગતમાં, એ જગતમાં જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. હોટલ ને લોજમાં બાઈ બાકડે બિલ મોકલાવે, બાકડે બિલ મોકલાવે. જય હો. આ પૈસા પૈસા હોય તો નાખજો, આ પૈસા ગાયોમાં દેવાના. આમાંથી અમારે નથી લઈ જવાના, લઈ જવાના છે પણ વાયલા બાણે આમાં નથી લેવાના. એટલે આ નાખવામાં લોભ ન કરતા, ગાયો માટે છે મિત્રો. એટલે બીજું તો હું ભલામણ કરું, હું તો એક દરબારનો દીકરો છું, મારે માગવાનું ન હોય, પણ સતી તોરલ બોલ્યા હતા કે મરું પણ માગવું નહીં અપને તન કે કાજ, પરમારથના કારણે મને માગતા ન આવે લાજ. ગાયો માટે તમારી સામે જોડી લંબાવું છું. આટલા બધા બેઠા છો બાપુ, એક 50-50 100-100 રૂપિયા નાખો તો બાપુ ગાયોનું કામ થઈ જાય. નાખો તો, ન નાખો તો તમારી મોજ. મારે તો જે પ્રોગ્રામ કરવાનો છે ને જે કંઈ લેવાના છે તો હું લઈ જ જવાનો છું. અને હું કાંઈ સેવા કરતો નથી, બીજા કલાકારો ઘોડે મને માખણ મારતા આવડતું નથી. અમારે એક પૈસો ઘણી માટી ખપે, વાયલા બાણે ડટે ડટા લઈ જાય. હું તો ચોખીને ચટ વાત કરું છું, પૈસા નો લઈ અમારા છોકરા શું ખાય?
એટલે આપણે એવી કોઈ સેવાય કરતા નથી, પણ તમે જે અમને આપો એનું બાપુ વળતર મળે એવી અમારી મહેનત હોય. હા, તમે અમને લાખ રૂપિયા આપો તો અમને એમ થાય લાખ રૂપિયા કંઈ ઝાડવે નથી થતા. અમારે એનું તમારે જે જોતું હોય એમાં અમારા જેટલું અમારી પાસે છે, જેટલું અમે તમને પીરસીએ કે એટલું અમારે પીરસવું જ પડે. તમે સામે અમને ઘણી જગ્યાએ પ્રોગ્રામ નક્કી કરે કે બાપુ ક્યાં સુધી તમે પ્રોગ્રામ કેટલી કલાક સુધી આંકશો? મેં તમે સામે બેહો ત્યાં સુધી. તમે વ્યા જાઓ તમારે શું આ સોફા સેટને સંભળાવવું? તમે હોય તો અમારે બેહવાનું જ હોય બાપુ. અમારો એવો કોઈ ટાઈમની પાબંદી જ ના હોય. તમારે સાંભળવું છે. એક દુકાન ખોલીને માણસ બેઠો હોય ને ગ્રાહક હોય દુકાન બંધ કરે. આ વસ્તુ એવી જ છે. અમારી પાસે વસ્તુ ઘણી બધી, ગુરુ મહારાજની માતા પિતાની કૃપાથી ઘણું બધું છે, પણ હવે લેનારા કોઈ ન હોય, નાખવું ક્યાં વાડમાં? હા, બેહો તો બાપુ તમને તમારા આજ મારી નવમી રાત છે, પણ તમે બે રહ્યો દી ઉગ્યા સુધી તમને મોજ કરાવું. હા, એમાં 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 બાપુ કૃપા છે, એમાં કાંઈ ઘટે નહીં. પણ કહેવાનો મતલબ કે તમે વ્યા જાઓ તમે શું કરી? એટલે મહાપુરુષો કહે છે, હોટલ ને લોજમાં બાઈ બાંકડે બિલ મોકલાવે, બાંકડે બિલ મોકલાવે. માવડી મારી, માવડી મારી મજૂરી કરી મને, માવડી મારી મજૂરી કરી મને, ખોળે બેહીને ખવરાવે જગતમાં, જગતમાં જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે.
મોટર ગાડીને જા પ્લેનમાં ભાઈ, પેલા પૈસા પડાવે, પેલા પૈસા પડાવે. મોટર ગાડીને જા પ્લેનમાં ભાઈ, પેલા પૈસા પડાવે, પેલા પૈસા પડાવે. માવડી મારી માવડી મારી કેણે બે હારી, જગત આખી ને દેખાડે જગતમાં જગતમાં. જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. પુરુષોત્તમ બાપુ છેલ્લી ઘડીમાં કહે છે, આ દુનિયામાં છે ને માં બે છે. એક આ દુનિયામાં આવવા માટે જનેતા માની જરૂર પડે, અને આ ખોળિયામાંથી જેથી જીવ જાય ને તેથી બાપુ આ ધરતીમાં એક જ હંકરે, બાકી કોઈ નો કે આને રહેવા દ્યો. દીકરો હોય, બાપ હોય, માં હોય કે ભાઈ હોય, કાઢો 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 જ કરશે બધા. બે દી આને રહેવા દ્યો એમ કોઈ નહીં કહે. અને એક ધરતી માં જ હંગરશે, બાકી કોઈ નહીં હંગરે. એટલે પુરુષોત્તમ છેલ્લી કડીમાં કહે છે, એક માતા જન્મ દેનારી, બીજી ધરતી કાવે. એક માતા જન્મ દેનારી, બીજી ધરતી કાવે, બીજી ધરતી કાવે. કહે પુરુષોત્તમ, કહે પુરુષોત્તમ, એ તો એની મીઠી ગોદમાં હમાવે જગતમાં, જગતમાં જન્મ દેનારી રે. મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. માની તોલે, માની તોલે રે કોઈ નાવે, બીજી લોખા લાડ લડાવે જગતમાં જન્મ દેનારી રે. મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે, માની તોલે. માથી મોટું આ દુનિયામાં કોઈ નહીં, અનજણ ધાર કે જગદીશ, પણ સૌ કોઈ નમાવે છે. આ તો અમાની આગળ આલિયા.
કર્મ કોઈ દી કોઈને છોડે નહીં, પછી ભલે હોય ભગવાન. કર્મ કોઈ દી કોઈને છોડે નહીં, પછી ભલે હોય ભગવાન. ઈ પરાસીના ઈ પીપળે એ ઓલા ભીલે લઈ લીધા, એ લોભીલે લઈ લીધા પ્રાણ.